દે ભાઈ, રામ રામ કેતો બધા દઈ જઈને.
રામ રામ ડાયરા ને રામ રામ સીતારામ.
એ સારું છે ને તમારે બધે?
અરે મોજ.
બરાબર. કેમ આપણી ભાદર? અને નામ ભાદર છે. હમ જાફરાબાદી હો.
એના જેવી થાય.
પૂછણું બારે ને પૂછણું કામ કે આ આનું નિરીક્ષણ કરશે. આહા.
ઉના જેવી જ નહીં.
હે?
ઉના જેવી નહીં.
ઉણા જેવી નહીં થાય. ઊભી. હાલો, કીણી મારા ખિસ્સા લૂંટવા. માંડવી થઈ દો દસ હજાર ની માંડવી થઈ તો રે આ એક બાસકું તો ત્રણ હજાર. રામ રામ દઈ કે દઈ બધા મજામાં? એમ એકદમ મજામાં જ છે ને આશા કરીએ કે તમે મજામાં જ છો. વાઢવા પુગાવ્યા ખડ ને એક ભારી વાઢેલી હતી ને એક ભારી વાઢવાની છે.
દાડો વાટે.
આ દાડો વાઢે ખડ ને આ જો પરમાર પરિવાર, પરમાર પરિવાર પુગાવ્યા સવારમાં. હ એ જેસીબી નેટ હાંઢળી છે. હાલે અણિયા
હવે પરમાર પરિવાર.
આ મારો વિડીયો ઉતરો જાય પછી એનો ઉતાર. છેડા લબક લબક થાય ગુલે તારા.
તમે બે કામ કરવા આવ્યા? હા, કામ કરવા આવ્યા? હે, જેસીબી જોવા આવ્યા? એ
આઈ જો મારા હા ભાઈ, મારો વિડીયો ઉતાર એ મારો વિડીયો ઉતાર.
જેસીબી જોવા આવ્યા? હાલો.
એક દી કોમેન્ટ હતી, મને ખબર નથી, ભૂલે ગયું કોમેન્ટ. એ કે તમે આ ઝીંઝવો ખડ વાવો કે કે ભાઈ આ છે ને આવી રીતે છે ને કાચી કરી લેવાની. અહીં વાવ, અહીં છે ને એ આ ધ્યાન રાખ વિડીયામાં તું સરખો ઉતરે ને.
હા, આ પણ ધ્યાન હશે ને. હા હા.
હા, ઈ પછી આ છે ને જા એક કાતરી એક જ ગાંઠ રાખવાની, ક્યાંય વાવે દેવાની. અહીં છે ને અહીં છે ને લાઈન કરી જવાની,
હમ.
એક કાતરીની જ લાઈન કરવાની, ઝાઝી લાઈન નહીં કરવાની. એટલે ઝાઝી કાં ઝાઝી ગાંઠું નહીં રાખવાની, એક જ કાતરી રાખવાની.
એક જ ગાંઠ રાખવાની.
મેં જો તમે સુમાહામાં વાવો ને તો જો આ બધી ફૂટ છે, આ છે ને ગાંઠી ગાંઠી ફૂટે ગયું. આ આ ડાયરેક્ટ ભાગે જાય,
ભાગે જાય ને ઉગે જાય. હા, ઉગે જાય.
ભાગે જાય ને ઉગે જાય. હા હા, એ આ છોકરાનો વિડીયો ઉતાર.
હા,
લઈ વાણી હું સીપે નખા ઠાવકો છું.
વિશાલ કાં જેસીબી?
વિશાલ
જેસીબી જોવા આવ્યા ને તમે?
હે, એમાં જેસીબી ને તો વાં જેસીબી છે.
એ ઠીઠી બીને હાંડડી છે, એ હાંડડી છે.
એ વિશાલ, ઉપડું નથી ને એનું કાં ના છે? ઊંચું કરી લીધું નથી કર્યું હશે તો કરીએ કામ થાય. હવે નહીં શું છે વિશાલ? જીતોડે કાં છે? ઉપડું છે? હે, કામ ને લે તો એવું
એમ કામ કર્યું?
હે તો કો જાઉં ના જેસીબી જોવા જાઉં? ક્યાંથી જોવે લેમ? હે, ક્યાંથી જોવે લેવું કે ના જોવા જાઉં? જીતોડી અહીં જો, ના જોવા જાઉં કે
બાગડા ટોપી, બાગડા ટોપી પાલી
<laughs>
દાગા.
કઈટા પાછો કઈટા પાછો કઈટા. <laughs>
ગાઈઝ, ઘઉંમાં સેલી સેલી માંડવી છે એમ કે કે પરવાતા જીવતા ને હાજા એ હતો વીણી હો, પણ માંડવીનો વાહો જ મૂકવો એ કઈ છે નહીં. આ સેલી છે, આ વાવણીઓ આ લેતો બૂટ ને સંપલ. કામ કરો, ઘેર જાવ. હલો હલો હલો, મુકેશ મુટેરા. ઓહો, જા તેલ કઢવા જાઉં ત્યાં બધી તૈયારી વાલે મો હીવે દઈ બાસ્કને. મોટરસાયકલ મારા પાસે કા મોટરસાયકલ છે? પાઓ હો ભીહું માંડવીને વાહે તડકે બંધી બરોબર. ઓ ઓ એ પલી પલી ફાંદો ઘેર મૂકે કઈ આ કામ વાંધો છે? બ આ કામ વાંધો છે? ઘેર જાઉં. હલો. આજ અમારા પછી મારી માકી ફૂઈનો દીકરો આવ્યો દેવો. તમે એક બે ફેરે વિડીયમ કામ ને આપણી ભીહોને તપાસ કરે. દેવા ભાઈ રામ રામ કેતો બધા દઈ જને.
રામ રામ ડાયરા ને રામ રામ સીતારામ.
એ સારું છે ને તમારે બધું?
અરે મોજ.
બરાબર. કેમ આપણી ભાદર? અને નામ ભાદર છે. હમ
બહુ સારું. જાફરાબાદ.
જાફરાબાદી ભીહુનો શોખીન માણસ છે, બરદુય બહુ સારા રાખે.
ઓલી ભીનું કા?
હાલો ઓલી કોર થઈએ. આ લઈ ગયો, આ ગરીબડું લઈ ગયો, ગરીબડી
હે દેવ ઓલી કેટલી ભારી
બીજા નોકરી ને હાસવીણ વાળી રહી ને ગસ્ટ આજ પડે ગઈ. રૂપિયા બહુ ભેરા કરે ને મિત્રો, એમાં હે ને પછી હવે પણ એ જાણતા હોય કે હે વાણંદ ઓછા લે કઈ રૂપિયા.
વાળા દોષ આલીએ ને
આથી હાલ અહીં જર્સી પાસેથી, જર્સી પાસેથી
કર્યું ફેર લજ્જો ને
ગાડલા બધી ઈ ના બે બીનું ઓલી માથારની.
હા, તો આગળ એના જેવી થાય,
આ પૂછણું બારે ને પૂછણું કામ કે આ આનું નિરીક્ષણ કરશે. આહા હે ઉણા જેવી નહીં થાય.
ઉણા જેવી જ નહીં, ઉણા જેવી નહીં.
ઊભી કરે આને આવતો રે,
માથે તો નથી વેલી ખાય પણ
થોડીક માથા વાટી ટૂંકી થાય ને તડકો લાગે તો થોડો થોડો એને પોવામાં જ ચાલુ હોય, પોવાનું જ ચાલુ હોય
તને આપે. હા, અત્યારે ગમે ખાઈ જાય
બધું.
જોરમાં.
હમ
કેટલું બધું દૂધ આવે?
એ દૂધની વાત કરે આની સાડા નવ, આની ત્રીસું વેતર સાડા નવ
સાડા નવ દૂધ સારું આવે.
છે. ભીં દેખામાં એવી ઉનાળામાં હું લઈ હતો આની દૂધ હાટું, સ્પેશિયલ દૂધ હાટું લઈ હતો ને ખૂબ દૂધ દીધું. આ હે આ નવ,
હવે એવો થઈ
હા આ નવ.
તો કે આ નબળી દૂધ સારું આપે.
પછી આને આવતો રહેશે દેખાડા, પછી કર જઈએ.
એટલે ખીલા ધરપડી ધરો
હમ એ નકર લઈ રે જાય. આ સાડા નવ.
બધું દૂધ વાર્યું.
હા આપણે એકી નબળી રાખ્યું જ ને.
હા,
ને આઠ આઠ ત્રણ આસરમાં,
તમે
હા ત્રણ આસર આઠ લીટર દૂધ અટાણે કાપણી છે. હમણાં વ્યા બે મહિના દોઢ મહિનામાં, આ હમણાં આઠ દસ દીમાં વ્યા
દૂધ સારું આપે.
ને હજે પેલ વેતરી પાસે આપણે જઈએ. એ એને આનું તો મેં કહી દીધું, આનું તો હું કે આમાં કામ લાગી. આ આની ચાર વર્ષ પૂરા થઈ, હજે ચાર વર્ષ પૂરા થયા, એક મહિનો માથે થયો પાંચમા વર્ષનો. કેટલું દૂધ આવતું હે એને વિયાણી બે મહિના થયા,
સો લીટર
અર્ધ અડધા લીટરનું ખોટું બોલાણું હતું. સાડા સો અટાણે આવે એની એટલું જ થયું. આને દેવ દિવાળીને તું ચાર વર્ષ પૂરા થયા. આમાં કેટલું આવતું?
આ કાશી આમાં જ આવતો સાડા છે.
હા હા બસ સાડા શેરનું માપ છે. અહીં તો જો ભાઈ શોખીન છે તાર તો એ ઓળખે ગયો કે એટલું દૂધ આવતું હોય. તો હું ઓલામાં ખોટું બોલ્યો કે હાસું બોલ્યો? ઓલિયું ભીહુમાં, ઓલિયું ભીહુમાં તો આમાં જો તને ખબર પડતી હોય તો તું ઓલામાં હું ખોટું બોલ્યો ખાસું બોલ્યો?
દૂધ દેતા એ. અને એમાં હાસું પડે દૂધ તો ભાઈ.
તો બરાબર.
આને ક્યાં અસર?
હા પેલો તોફાન બહુ વણી કર્યા પેલ વેતરી હતી ને તે એમાં બહુ તોફાન કાસેરી છે તે.
હા, આ તો કાસે નહીં છે. ભેહું હારી
હવે કોઈનું માથાર ફરે જાય ને તો પરવા જયું
બધું બોલી. હે
હું ઊંડાઈ ગાઉં કે
બોલી.
કા ઊંડાઈ?
હા,
હા એ વરસ દિન થઈ એની બાજુ હમણાં વ્યાહે પાછી
ગાયું જાજી રાખી.
ગાયું આ લીધી એમાં થયું ને કારણ આણી એકની પારી હતી. ગાય જ્યાં છેલ્લી માંડવી છે આજુ ખેરાની અવારની ને વેસ્યાવી ત્રણ બાસકા. આ બાસકા ઢેગલામાં ન નખાય કે આ હે ને ઉવારની માંડવી છે, એટલે આ વેસે ને અમે ત્રણેય માવ દીકરા રૂપિયાના ભાગ પાડી લે, મોસ કરવાના વાપરવાના રૂપિયા હાટે જાજા આવી છે ને. ને આ બાસકા જીવે તૈયાર કરી લીધા. લગભગ હવારી વારો આવો, હવારી હે તેલ કઢવા જવાનો, કાલુનો વારો લખાવેલો હતો સોમવારનો, એટલે કાલે. ને જો આ બેરલ બીના ભરે કમ્પ્લીટ આ મૂકી દીધા. એ સેટ પરવા સુમાહો આવે ને તાર ને હાલો આ આપણી માંડવીના મોં બાંધે ને વેસે વેદા. હાલો કીણી મારા ખિસ્સા લૂંટવા. માંડવી થઈ દસ દસ હજારની માંડવી થઈ ત્રણ બાસકા એટલે કીણી તારા લૂંટવા મારા ખિસ્સા.
કોઈ નહીં આવ્યું.
એ હોરમ આવે કીવાક નો કામ બનાવે
અડદિયા જા. તારી ભાભી અડદિયા બનાવે. તારી મોટી ભાભી અડદિયા બનાવે.
ભાભી મારે દિયા બનાવે કા એક દે કોમેન્ટ હતી તે કહેતા ને કે લીલું કોણ છે? લીલું હે મારા રણજીતભાઈ હે ને એના ઘેરથી. જો અડીદિયા બનાવવાનો પ્રોગ્રામ ચાલુ છે. હવે સાખીએ જો કિવાક બનાવે, સાખીયા પછી આપણે કીધું કે અડીદિયા કિવાક બન્યા.
બે પ્રકારના બનાવે.
ઓહો બે હાચું કા
એક કાચી ખાંડના અને એક ચાસણી વાળા.
એટલે બે બનાવવા, એટલે આમાંથી નોખી વકલ કરી નાખ્યું કઈ ઠીક. ઓહ હાલો ભાગ પાડીએ ને રૂપિયાના. આઠસો આઠસો ગાય રૂપિયા ભાગમાં આવ્યા અમારે ત્રણેય માવ દીકરાની. ગાય હમણાં પગરખા હાવ ધોરા સાય છે ગાતા, હાવ ધોરા ધોરા એકદમ. આમાં હે ને તેલ માખવું પડે, તે જો તેલ માખ્યું આખણી એક વાટકી એક, એટલે કેટલું છે બસો ગ્રામ જેટલું તેલ છે આમાં. એટલે કઈ વાટકી આ પડી હતી, આમ એવડી વાટકી હતી, મારો હાથ કહે ને એવડી વાટકી આખી ભરે ને માખે દીધી. ઘણા તો આખે આખા પગરખા તેલ ના ભર દે, એટલે કિલો કિલો તેલ આવે જાય. એટલું ન ભરાય, જેટલું જરૂર હોય એટલું નખાય.
હે રણજીત, કેવું બોલે અસલ?
અસલ નું બોલે.
હે હરમણ કાકા બોલો ને, આમાં કંઈક બે વીણ બોલો યુટ્યુબમાં. પટેલ ના ભજીયા ખાવા જાઉં કઈ કાલે તો અડું ટ્રેક્ટર ભરવું ને હબાવ.
મજા આવે ને, આવે ને
હમ પછી આવે ને તેલ આવશે
પટેલના ભજીયા ખાઈને બધા આવે ને ઘેર.
બે હોવાનું.
પછી આવે ને
એટલે પૂજા તો રાખો ને ખાઈ નહીં તો પૂછ પેલા મારા મને છે ને પાંચ લીકડી ફરતા હોય પાણી પીની.
હાંબો
આટલા હજાર માછી રહ્યા હતા.
પટેલના ભજીયા તારે ખાવા બને?
મારે હું કોઈ દી આવતો જ નથી.
નહીં હો.
કોઈ દી સાંભળે ને.
હું ઘેર ડબ્બા આવે એટલે હાસવાના.